લસુન્દ્રા સામૂહિક આરોગ્ય કેન્દ્રના કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી. સામૂહિક આરોગ્ય કેન્દ્રનું 2022માં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. છેલ્લા એક વર્ષથી સામૂહિક આરોગ્ય કેન્દ્રનું કામ ચાલુ હતું અને 6 મહિના પછી કામ ખોરંભે ચડેલું છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રના કમ્પાઉન્ડમાં સિમેન્ટ પણ બદથી બદતર હાલતમાં. સરકારને કરોડોનું નુકસાન પહોંચાડનાર આ કોન્ટ્રાક્ટર કેમ ગંભીર નિંદ્રામાં છે? લસુન્દ્રા ગામના રહીશોને બીમારીની હાલતમાં નડિયાદ, કપડવંજ અને કઠલાલના ધર્મધક્કા ખાવા પડે છે. લસુન્દ્રા સામૂહિક આરોગ્ય કેન્દ્ર જૂનામાં પૂરતી સુવિધાના અભાવના કારણે બીમાર લોકોને નડિયાદ સુધીના ધક્કા ખાવા પડે છે. કોન્ટ્રાક્ટરની ઘોર નિંદ્રામાં સ્થાનિકોને પણ ઘણી મુશ્કેલી વેઠવી પડે છે. અમદાવાદથી ઇન્દોરને આ હાઈવે જોડતો હોવાથી ઘણા અકસ્માતો થતા હોય છે. ક્યારે સિરિયસ પેશન્ટોને અમદાવાદ, નડિયાદ સુધી જવું પડે છે ત્યારે મોતને પણ ભેટે છે. તો અહીંના સ્થાનિકોની એક જ લાગણી અને માંગણી છે કે સત્વરે આ સામૂહિક આરોગ્ય કેન્દ્રનું કામ ચાલુ કરે અને વહેલી તકે લોકાર્પણ કરે તેવી લાગણી અને માંગણી છે.
રાજેશ સોલંકી.
હાલ તો જે સામૂહિક આરોગ્ય કેન્દ્રનું કામ ખોરંભે ચડ્યું છે, તે પરિસ્થિતિની અંદર પબ્લિકને કેવી મુશ્કેલીઓ વેઠવી પડે છે?
મુશ્કેલીઓ તો એવી પડે છે કે અમારા દવાખાનાનું કામ ખોરંભે પડ્યું છે. હવે પ્રેગ્નન્સી લેડીઝ હોય એને પણ કઠલાલ, કપડવંજ અને નડિયાદ, અમદાવાદ સુધી એના ધરમ ધક્કા ખાવા પડે છે. અમે એવી જ માગણી કરીએ કે આ દવાખાનાનું કામ જલ્દી અને ઝડપી પૂર્ણ થાય એવી માગણી કરીએ છીએ ગામના આગેવાન તરીકે.
મુકેશભાઈ લસુંદરા.
હાલ તો જે સામૂહિક આરોગ્ય કેન્દ્રનું કામ કેટલા વખતથી ખોરંભે ચડેલું છે, કોના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે?
છેલ્લા 6 મહિનાથી કામ બંધ પડેલું છે, જ્યારે એનું ખાતમુહૂર્ત દેવસિંહ સાહેબના હસ્તે કરવામાં આવેલું.
હાલ તો કેટલા વખતથી આ કામ ખોરંભે છે અને કેવી હાલાકી વેઠવી પડે છે?
છેલ્લા 6 મહિનાથી કામ બંધ પડેલું છે અને જ્યારે આ વહેલી તકે કામ પૂર્ણ થાય, જેથી આજુબાજુના લોકોને આનો લાભ મળે.
રાજેશ સોલંકી, લસુન્દ્રા.
હાલ તો જે લસુન્દ્રા સામૂહિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત ક્યારે કરવામાં આવ્યું હતું, કામ ક્યારે ચાલુ કર્યું ને કેટલા વખતથી ખોરંભે ચડેલું છે?
હવે જોવા જઈએ તો 2022માં એનું ખાતમુહૂર્ત કર્યું હતું અને આ દવાખાનાનું કામ બિલકુલ ખોરંભે ગયેલું છે. કોન્ટ્રાક્ટર આની પર ધ્યાન નહીં આપતા. તો બાજુમાં સિમેન્ટ પડે છે, સિમેન્ટ પણ સડી ગયો, સળિયા પણ સડી ગયા છે અને આ બિલ્ડિંગનું કામ પણ અટકી ગયું છે. તો અમે તો ગામના લોકો એવી માગણી કરીએ, સરકારને અને કોન્ટ્રાક્ટરને કહીએ છીએ કે વહેલી તકે આનું કામ પૂર્ણ થાય એવી અમે આશા અપેક્ષા રાખીએ છીએ.
આ સામૂહિક આરોગ્ય કેન્દ્રનું કામ વહેલી તકે પૂર્ણ કરવામાં નહીં આવે તો ગ્રામજનોને કેવી હાલાકીનો સામનો કરવો પડશે?
હાલાકીનો સામનો તો એવો છે કે અમદાવાદ ઇન્દોર હાઈવે પરનું દવાખાનું પંચાયતે જગ્યા આપી છે, એને બનાવવા એક્સિડન્ટો પણ ઘણા થાય છે. એમને અમદાવાદ સુધી, નડિયાદ સુધી દોડવું પડે છે, કારણ કે અમદાવાદ જવા માટે મિનિમમ 1 કલાક થાય છે પેશન્ટ લઈ જવા માટે, તો કદાચ એનું મૃત્યુ પણ થઈ શકે છે અને નડિયાદમાં જાય તો પણ એનું મૃત્યુ પામી શકે. નડિયાદના 45 મિનિટ થાય છે જવા માટે. એટલે અમે તો એવી માગણી કરીએ છીએ ગામના લોકો કે વહેલી તકે એનું કામ પૂર્ણ થાય.
તમારા રાજેશભાઈ મફતભાઈ, લસુન્દ્રા ડેરી ચેરમેન.
હાલ તો જે સામૂહિક આરોગ્ય કેન્દ્રનું જે કામ ખોરંભે ચડેલું છે, એ બાબતે આપ શું કહેવા માંગો છો?
અહીંયા સતત 6 મહિનાથી કામ સંપૂર્ણ બંધ છે. અહીંયા સિમેન્ટની બોરીઓ બગડી ગઈ છે, અહીંયા લોખંડ બી બગડી ગયું છે, કાટ આવી ગયો છે. અહીંયા કોઈ કોન્ટ્રાક્ટર બી કોઈ આવતા નથી 6 મહિનાથી. અહીંયા હાવ કામ બંધ છે. અમારે તો એવી માગ છે સરકાર પાસે કે જલ્દીથી કામ શરૂ થાય અને અહીંયા આજુબાજુના ગામડા 50-60 જેવા છે અને 50,000ની વસ્તી આજુબાજુ બધી થઈને થાય છે. અહીંયા બધાને લાભ મળે એવી અમારી અપેક્ષા છે.